નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાના કામે જુદા જુદા મોબાઈલ ટાવરોની બેટરી ચોરી કરતા ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી Manjalpur police team. Police inspector H D Kamara નાઓની સીધા માર્ગદર્શન અને દોરવણી હેઠળ માંજલપુર પોલીસ ટીમના માણસોને મિલકત વાહન ચોરીના ગુનામાં કરનાર ઈસમો શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે આધારે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા ત્યારે એએસઆઈ રોહિત કુમાર રામાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નીતિન અરવિંદભાઈ નાઓના અંગત બાતમીના આધારે બે ત્રણ ઇસમો ઇલેક્ટ્રિસિટી પૂરી પાડતી ઇન્ડસ ટાવર લિમિટેડ કંપનીની બેટરીઓ અને એક્ઝિકોમ સો એ એચ બેટરીઓ અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ બેટરીઓ વેચવા માટે ફરતા હોય તે બાબતે સદરે જગ્યાએ જઈ તપાસ કરતા અલગ અલગ જગ્યાએ ત્રણ ઇસમો મુદ્દા માલની ટાવર બેટરીઓ સાથે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપીમાં જુબેર હનીફભાઈ મોહમ્મદ શેખ, અંકેશ રાજુભાઈ રાવત, આમીન અયુબભાઈ વોરા. કરેલ કબજે કરેલ મુદ્દામાલમાં ઇલેક્ટ્રિસિટી પૂરું પાડતી ઇન્ડસ ટાવર લિમિટેડ કંપનીની બેટરીઓ કુલ નંગ સોળ, જેની આશરે કિંમત રૂપિયા છન્નું હજાર, એક્સિકોમ સો એ એચ બેટરી નંગ છ, જેની કિંમત રૂપિયા સાઠ હજાર, ઓટો રિક્ષા જેનો રજિસ્ટર્ડ નંબર જીજે ત્રેવીસ ડબલ્યુ છન્નું સિત્યાસી, જેની કિંમત આશરે એક લાખ પચાસ હજાર. રિટર્ન કરેલ ગુનામાં માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે તથા બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે.